રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપ સરકાર દ્વારા વિપક્ષ સામે IT અને ઈડીનો હથિયાર તરીકે ઉપયોગ કરી લોકશાહીનું ચીરહરણ કરવામાં આવતું હોવાના આરોપ સાથે કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર દેખાવો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજે રાજકોટના કિસાનપરા ચોકમાં પણ એનએસયુઆઈના આગેવાનો દ્વારા ભાજપ સરકાર હાય હાય, NarendraModi હાય હાય સહિતના સૂત્રોચ્ચાર સાથે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. જોકે એનએસયુઆઈના આગેવાનો રસ્તા ઉપર સૂઈ જતા પોલીસે ટીંગાટોળી કરીને તમામની અટકાયત કરી હતી.
જે ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર કેન્દ્રીય જાંચ એજન્સીઓ જેવી કે ઈડી હોય, સીબીઆઈ હોય કે ઇન્કમટેક્સ હોય, આવી એજન્સીઓનો દુરુપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષની પાર્ટીઓ અને વિરોધ પક્ષના નેતાઓને દબાવવાનું કામ વારંવાર કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસ પાર્ટીનું મેન એકાઉન્ટ ફ્રીઝ કરી અને ભાજપે પોતાનો ડરની માનસિકતા એ સાબિત કરી છે કે ભાજપ ડરી ગયું છે કોંગ્રેસ પાર્ટીથી. પણ અમારા નેતા રાહુલ ગાંધીજીનો એક નારો છે કે સહો મત ડરો મત, આ નારાને લઈ અને જે કોઈ જાંચ એજન્સીઓ છે એના વિરોધમાં આજે એનએસયુઆઈ રોડ ઉપર ઉતરવાનું છે. અને જો ભાજપ નહીં સમજે તો આવનારા દિવસોમાં વિરોધ પ્રદર્શન આ જાંચ એજન્સીઓનો ઘેરાવ કરવો પડશે તો પણ એનએસયુઆઈ કરશે.
કોંગ્રેસે શુક્રવારે સવારે કેન્દ્ર સરકાર ઉપર મોટો આરોપ લગાવ્યો. એવું કહેવામાં આવ્યું હતું કે આવકવેરા વિભાગ દ્વારા